ગાયું દોવાઈ ગઈ, હવે આ પેલું ગાયનું દૂધ ખોડિયાર માના ધડે ધરતી આવું. જય માં ખોડિયાર. હે માં ખોડિયાર, અમારા ઘર પરિવારની રક્ષા કરજો માં.
ખમા મારી દીકરી, તને જાજી ખમા. અરે મારી દીકરી, તારી ભક્તિ અમારી ખોડલ પાસે પહોંચી ગઈ. ઓ દીકરી, તારી ભક્તિ મારી પાસે પહોંચી ગઈ. અરે મારી દીકરી, તારે જ્યારે જ્યારે સંકટ પડે ને ત્યારે ત્યારે તું મને મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયારને હાથ કરજે મારી દીકરી. હું ધરાવાળી ખોડિયાર તારી વારે દોડતી આવીશ મારી દીકરી, હું ખોડિયાર તારી વારે દોડતી આવીશ.
ખોડિયાર છે જોગ માયા મા મણિયારી, ખોડિયાર છે જોગ માયા, ખોડિયાર છે જોગ માયા મા મણિયારી, ખોડિયાર છે જોગ માયા.
બાય બાય, આ શું કરો છો તમે?
કાંઈ નહીં દીકરી, હું ખોડિયાર માના ગરબા ગાવું જો.
બા, ગાય ધોવાઈ ગઈ ને ખોડિયારમાં ધરે હું દૂધ ધરવી આવી.
અરે દીકરી, સારું કર્યું લે, તે આ કામ તો કરી નાખ્યું. તો હાલ હવે આપણે જઈને રાંધી નાખી.
હા બા, પેલા ઈ કયો કે ગાયનું દૂધ આપણે ધરામાં કેમ ધર્યું પેલા?
જો દીકરી, આપણી પેલા ગાયું એ કઈ વિહાય ને તેનું પેલું દૂધ આપણે માં ખોડિયારને ધરવું પડે, એટલે માં ખોડિયાર આપણી ઢાર ઢોકરની રક્ષા કરે, એને કાંઈ થાવા ન દે.
હા બા, ઈ વાત તમારી સાચી, ખોડિયારમાં બધાની રક્ષા કરે. હાલો બા, હું પેલા લાકડાનો ધરો લઈ આવું, પછી તમે રાંધવા જાજો.
હા ભલે દીકરી, તું જા, લાકડાનો ભારો લઈ આવ, તે હું હમણાં આવું.
ભલે બા, હમણાં આવી.
જો તો ખરા, મારી દીકરી કેટલી ડાઈ હે. હે માં ખોડિયાર, મા દીકરીની રક્ષા કરજો માં, હંમેશા તમારો હાથ એની ઉપર રાખજો માં.
હું કોણ? અઘોરવાદી. મારા ઘોર જંગલમાં કોઈ નીકળે એને તો હું પછાડીને પાડી દઉં. મારા માર્ગમાં કોઈ ચકલું ફરકે તેને ઉડતું પાડી દઉં. મારા માર્ગમાં કોઈના ધૂપ ધુવાણા દેવદેવીના થયા એને તો પાતાળ ભેગા કરી દઉં. હું મારી મુઠ્ઠીથી હરેક માણસને બાંધી દઉં. હું કોણ? અઘોરવાદી.
હાલો, લાકડા કપાઈ ગયા, હવે માથે ઉપાડીને જાય.
અરે, મારા રસ્તે કોઈ આવતું જણાય. આજ મારા રસ્તેથી કોઈ નીકળે એને હું જીવતો ન મૂકું. એ કન્યા, આ મારા માર્ગે તું શું કરવા નીકળી?
આ માર્ગ ક્યાં તારો હે? આ માર્ગ આખા ગામનો હે.
અરે, આ માર્ગ મારો હે, અહીંથી નહીં નીકળવાનું.
હું તો અહીંથી ના જ નીકળીશ.
નક્કી આ કઈક છોકરીમાં શક્તિ હોવી જોઈએ તો જ આટલું બધું મારા સામે બોલે હે. બાકી મારા સામું કોઈની તાકાત નથી બોલવાની. લાવ એના સામું જોઈને કહું, હે છોકરી, આમ ફર મારી સામે. અરે, આ કન્યામાં તો કઈક દેવી શક્તિ જણાય. ભાગો ભાગો.
તારા જેવાને તો મારી ખોડિયાર ચપટીમાં પૂરીને ચોરી ન નાખે ને તો મેં મારી ખોડિયારને પૂજી ના હોય.
અરે આ દીકરી હજી આવી નહીં. આ અરે દીકરી, તારે આવવામાં આટલું બધું મોડું કેમ થઈ ગયું?
બા કાંઈ નહીં, આ રસ્તામાં ઓલો વાદી ભેગો થઈ ગયો તો ને એમ કે મારા માર્ગે નીકળવાનું નહીં, જેમ આવે એમ બોલતો હતો.
અરે મારી દીકરી, ઓલો વાદી સામે મળ્યો તો, પણ દીકરી તને કઈ થયું તો નથી ને? અરે તને કઈ કર્યું તો નથી ને દીકરી?
અરે બા, જેના ભેગામાં ખોડિયાર હોય ને એનો તો કોઈ વાળે વાકો ન કરી શકે. તમે બેહો, હું અંદર જઈને રાંધી નાખું.
હે માં ખોડિયાર, તમે તો મારી દીકરીની લાજ રાખી માં, લાજ રાખી. અત્યારે મારી દીકરીને કાંઈક થઈ જાત તો હું શું કરત માં? મારું કોણ? એક તો એના બાપુ કેટલા વર્ષથી પરદેશમાં વહી ગયા હે માં, ઈ અહીંયા નથી. હે માં, મારી દીકરીની રક્ષા કરજો માં, રક્ષા કરજો. અને મારી દીકરીની ભેળે રહેજો માં, એની ભેળે રહેજો માં.
જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર, જય માં ખોડિયાર.
એ ઊભી રહી જા. આ મારા માર્ગે આ કઈ માતાજીને નામ બોલીને અહીંથી નીકળસ તું? તારી એટલી હિંમત કે મારા માર્ગે નીકળી?
અરે આ તો વાદી, એ મને જવા દ્યો.
અરે તને જવા દઉં? આ મારો માર્ગ એ વાદીનો માર્ગ. મારા નામના જાપ કર, મારા નામની ભક્તિ કર, તને માયગું મળશે. આ ખોડિયાર ખોડિયાર નામ લેવાનું બંધ કર. અને આમ ક્યાં જાતી હતી?
એ હું ખોડિયાર માના દર્શન કરવા જાતી હતી, મને જવા દ્યો. માના નોરતા આવે છે, મારે દર્શન કરવા જવા છે, મને જવા દ્યો.
અરે દર્શન કરો તો મારા કર. આ ખોડિયાર ખોડિયાર નામ જપવાનું બંધ કર, નકર હમણાં આયો તારો ઢીમ ઢાળી દઈશ. હું કહું અહીંથી વહી જા, નકર હજી સમજી જા, નકર હમણાં તને પતાવી દઉં.
એ ના, મને જવા દ્યો.
માનતી નથી, જો તો મારો વાર તને પાડી દઉં.
એ હું જાઉં છું. ભાગો ભાગો.
<laughs> મારા માર્ગે કોઈ નીકળે એને પાછું વળવું જોઈએ, નકર હું પાતાળ ભેળા કરી દઉં. હું કોણ? અઘોરવાદી. <laughs>
એ ભાગો, એ ભાગો.
અરે અરે બેન, અરે બેન, આમ ભાગતા ભાગતા આમ ક્યાં જવો છો તમે હાંફતા હાંફતા?
એ બેન, મારા વાહે ઓલો અઘોરવાદી પડ્યો છે અને એમ કે છે કે માના દર્શન નહીં કરવાના, તારે મારા દર્શન કરવાના. બેન, હું ખોડિયાર માના દર્શન કરવા જાતી હતી, નોરતા આવે છે ને તો, અને મને જવા ન દીધી. તું વઈ જા ઈ કે, નકર હું તને મારી નાખીશ બેન. એટલે હું ભાગી બેન.
અરે બેન, હવે આ વાદીનું શું કરવું? એનો તો દિવસે ને દિવસે ત્રાસ વધતો જ જાય. અરે બેન, મારી દીકરી લાકડા લેવા ગઈ હતી ને ત્યાં એને આડો ફર્યો હતો. આ તો માં ખોડિયારની દયા થઈ કે મારી દીકરીને કાંઈ ન થયું, નકર હું શું કરત? મારી દીકરીને કંઈક થઈ ગયું હોત તો બેન.
હા બેન, હવે આ વાદીનું કઈક કરવું જોઈએ હો. ગામમાં બહુ એનો ત્રાસ વધતો જાય છે અને માના નોરતા આવે છે, તો માના દર્શન કરવા તો જાય કે નહીં એના દર્શન કરવામાં?
તો અને આ વાદી તો બધાયના રસ્તામાંથી પાછા જ વાળે હે. હવે બેન, આપણે કઈક કરવું તો જોહે જ, નકર આપણે આ નોરતા એમનામ જાહે. હવે નોરતા એમનામ જાય ને બેન, ઈ નો હાલે.
નો ચાલે ને બેન. હાલો હવે એનું કઈક કરો, કઈક માને અરજ કરી, કઈક પ્રાર્થના કરી, જો માં ધરતી ઉપર ઉતરે અને એનો નાશ કરે તો થાય, તો આપણે માતાજીને કઈક પૂજા પાઠ કરી હગી, દીવાબત્તી કરી હગી બેન.
હા બેન, તો હવે આપણે ખોડિયાર માને પ્રાર્થના કરી કે ઈ જ કઈક આ વાદીનો વધ કરે તો આપણા નોરતા હારા જાહે બેન.
હાલો બેન હાલો, તો આપણે જય માના મંદિરે કઈક કરી.
આપણે હે ને મંદિરે જઈને તો ઓલો વાદી આપણે આડો ફરશે અને આપણે પાછા કાઢશે. એના કરતા આપણે હાલ અમારા મંદિરે મઢ હે ને અમારા ઘરમાં અહીંયા પગે લાગી લઈ અને આ માતાજીને અરજ કરી કે આ વાદીનો વધ કરે, અમારે આ સાક્ષાત બિરાજમાન હે ખોડિયારમાં.
હાલ બેન, તો હારું હાલો, તો તમારા ઘરે જાય મઢે, ન્યા માતાજીને પ્રાર્થના કરી કે હવે આનો કઈક રસ્તો કરે.
હા બેન, તો હાલો હવે આજ કઈ આપણે.
હારું હાલો.
હાલ.
હે માં ખોડિયાર, હે માં ખોડિયાર, હવે તમે જ કઈક રસ્તો કરો માં, તમે જ કઈક રસ્તો કરો. ઓલા વાદીને કઈક બુદ્ધિ ઠેકાણે લાવો માં. મંદિરે નથી જવા દેતો, માના દર્શન કરવા નથી દેતો. માં તમારા નવલા નોરતા આવે છે માં, હવે મારે તમારા દર્શન વગર શું કરું માં? તમે જ કઈક હવે રસ્તો કરો માં એનો, તમે જ કઈક રસ્તો કરો.
હે માં ખોડિયાર, હવે તમારા વગર તો અમારો આધાર નથી માં. હવે તમે જેનો વધ કરો માં, તો જ અમે બારે નીકળી શકશી માં, નકર અમે ક્યાં જાહી? આમ નામ અમારા રસ્તા કાપે હે માં. હવે તમે આથી નહીં પાછા વળી જાય માં. હવે તમે જ કઈક કરો માં, તમે જ કઈક કરો.
અરે બા, આ માસી અહીંયા આવ્યા છે. આ માસી કેમ માતાજીના સ્થાનકે આવીને રોવે છે?
અરે દીકરી, આ માસી આમથી આવતા તા ને તો એની રસ્તા વચ્ચે ઓલો વાદી પડ્યો તો ઈ ત્યાંથી રસ્તો કાપીને પાછા આવતા રહ્યા. ઈ જાતા તા મંદિરે પગે લાગવા જાતા તા દીકરી, એને નો જવા દીધા.
અરે આ વાદીની એટલી હિંમત, માના દર્શન કરવા નથી દેતો કોઈને. હવે આ વાદીની ખેર નહીં.
અરે દીકરી, તારે ક્યાંય નથી જાવું. અરે દીકરી, તારે નથી જાવું દીકરી અત્યારે.
અરે બેન, એને જવા દે, એને માનું સ્વરૂપ એનામાં વયું ગયું છે બેન, એને જવા દે અને માં ખોડિયાર એની સહાય કરશે.
હે માં ખોડિયાર, માં દીકરીની ભેગી રહેજો માં, ભેગી રહેજો, એની રક્ષા કરજો માં, એની રક્ષા કરજો.
બા, હું હમણાં આવી.
અરે દીકરી.
મોટી કાળી કમડિયું લાલ ચામડિયું ફૂલ ચામડિયું શિર પરે. હે માસડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે.
ઓની ગાડી કમડિયું લાલ ચાબડિયું ફૂલ ચાબડિયું શિર પરે હે એમ હસોડિયું માણેક મઢિયું મોતી જોડિયું તેજ પરે પગનું પર કડલા કામ્યું શોભ્યું એનું પર કડલા કામ્યું શોભ્યું.
હે માં ખોડિયાર, આ વાદીનો વધ કરો, હવે વધ કરો. આનો ત્રાસ દીએ ને દીએ વધતો જાય છે માં. આજે તમારી દીકરી હાદ કરે છે. વારે આવો માં ખોડિયાર, વારે આવો.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર મારી દીકરી. હું મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર જો ઈ અઘોરવાદીનો વધ ન કરું તો તો હું મામડિયાની ખોડિયાર નો કહેવાય દીકરી, હું ખોડિયાર નો કહેવાય.
હે માં ખોડિયાર, સાક્ષાત તમે, તમારી જય હો માં, જય હો.
અરે મારી દીકરી, જા, તું વાદીના માર્ગ બાજુ હાલી જા મારી દીકરી. જ્યારે એ વાદી તારો માર્ગ રોકે ને ત્યારે તું મને મામડિયાની આઈ શ્રી ખોડિયારને હાદ કરજે મારી દીકરી. જો મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયાર એને પછાડીને પાતાળ ભેગો ન કરું તો તો મને મામડિયા ચારણની દેવી આઈ શ્રી ખોડિયારને ઓળખે કોણ બાપ, ઓળખે કોણ?
હે માં ખોડિયાર, તમારી જય હો માં, તમારી જય હો. ભલે માં ખોડિયાર, તમે જેમ કીધું ને એમ જ કરીશ. જય હો માં ખોડિયાર, જય હો.
ભલે દીકરી, તું હાલી જા, હું ખોડિયાર તારી પાછળ પાછળ જ આવું છું.
એ માડી ખમકાર કરતી ખોડલી, આન માડી તને યાદ કરું છું. એ માડી રહે મુરે કરીને રાખજે.
અરે તને ના પાડી તોય તું મારા માર્ગે પાછી નીકળી, પણ હવે હું તને મારી સાધનામાં બલિ ચડાવીશ. તારામાં દેવી શક્તિ જણાય છે, તારી આંખની નજરે દેવી શક્તિ છે. તને મારી સાધનામાં બલિ ચડાવું પછી મારી શક્તિ ઓર સિદ્ધ થઈ જશે. હવે તું ગઈ, હવે તારી હું બલિ ચડાવીશ અને તારો ભોગ મારા ચંડાલને ધરીશ. <laughs>
અરે તું મને પાડવાની વાત કરે છે, જો મારી ખોડિયાર આવી ને તો તું અહીંયા ઊભોય નહીં રે.
અરે એવી તારી ખોડિયાર જબરી હોય તો બોલાવ તારી ખોડિયારને, હું જોઉં કેવી કાવે તારી ખોડિયાર.
હે મામણિયા ચારણની ખોડિયાર, વારે આવ માં, તું વારે આવ. જય માં ખોડિયાર, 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 જય માં
લે મારો વાર, તારા માથાને આર પાર.
અરે વાદી, હવે તારો વધ આ મામડિયા ચારણની દેવી એ શ્રી ખોડિયારના હાથે નિશ્ચિત છે.
ઓડી કાળી કમડિયું લાલ ધાબડિયું ફૂલ ધાબડિયું શિર ભરે. હે હેમ હાસડિયું માણેક મઢિયું મોતિયું જોડિયું તેજ ભરે.
ખોડિયાર, જય માં ખોડિયાર.
અરે આ તો દેવી, અરે આ દેવી,
હે માં સાક્ષાત ખોડિયાર તમે?
હે આ તારી માં ખોડિયાર આવી.
હા, હું મારી દીકરીની માં મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર આવી. અરે વાદી, હવે તારો વધ આ ખોડિયારના હાથે નિશ્ચિત છે.
ભાગો ભાગો, નકર આ ખોડિયાર મને મારી નાખશે. ભાગો.
અરે નરાધમ વાદી, તે બહુ ગામના લોકોને રંજાડ્યા, તે બહુ મારા ભક્તોને મારા દર્શને આવતા રોક્યા, પણ વાદી, હવે તું ભાગી ભાગીને જાય ક્યાં સુધી? હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર તારો કાળ તારી પાછળ પાછળ જાઉં છું. આજે તારો વધ આ ખોડિયાર હાથે નિશ્ચિત છે.
માફ કરી દ્યો એ ખોડિયાર, માફ કરી દ્યો માં, હવે હું કોઈને નહીં રંજાડું.
અરે નરાધમ, માં અને તને જા જા, તું માફને પાત્ર નથી, તું મોતને પાત્ર છો. લે, આ મામડિયા ચારણની દેવી એ શ્રી ખોડિયારનો વાર તારા દેહની આરપાર. પાતાળ ભેગો. અરે મારા બાળને કોઈ રંજાડે અને એનો વાળ પણ વાંકો થાય અને મને ખોડિયારને હાચામાંથી હાથ કરે અને જો હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર પલવારમાં પહોંચી અને નરાધમ આવ્યા હોય એનો વધ ન કરું તો તો હું મામડિયા ચારણની દેવી આ શ્રી ખોડિયાર નહીં.